વિરમગામ ખાતે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ દ્વારા સફાઈ કામદારોના હક અધિકાર માટે યુનિયનની બેઠક યોજાઈ. વિરમગામ નગરપાલિકામાં કામ કરતા કાયમી, રોજમદાર અને પાર્ટ ટાઈમ સફાઈ કામદારોને મળતા હક અધિકાર તેમજ અન્ય સવલતો અંગે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ દ્વારા બેઠક યોજવામાં આવી હતી. વિરમગામ નગરપાલિકાના સફાઈ કામદારોને પડતી હાલાકી અંગે વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. વિરમગામ નગરપાલિકા ખાતે સફાઈ કામદારોના પ્રશ્નો અંગે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયનની રચના કરવામાં આવી હતી. આ બેઠકમાં યુનિયનના પ્રમુખ મયુરભાઈ બી પાટડિયા, વીજી મારુ, અરુણભાઈ વાઘેલા, કિરીટભાઈ રાઠોડ, અતુલભાઈ સોલંકી, ખોડાભાઈ વાઘેલા સહિત મોટી સંખ્યામાં સફાઈ કામદાર ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. આ બેઠકમાં ગુજરાત રાજ્ય કર્મચારી સંઘની કોર કમિટીની રચના કરવામાં આવી હતી. આગામી દિવસોમાં વિરમગામ નગરપાલિકાના સફાઈ કામદારોના વિવિધ પ્રાણ પ્રશ્નોને લઈને યુનિયનના નેજા હેઠળ રજૂઆત કરવામાં આવશે તેવું અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.